તો કેમ છો મારા રેવન્યુ તલાટીના યોદ્ધાઓ અને પોલીસ કોન્સ્ટેબલના યોદ્ધાઓ? તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે 100 દિવસ રણનીતિનો દિવસ છે આપણો આજે 38મો. તો અત્યારે દિવસની શરૂઆત થઈ જઈ છે, તો આપણે કરંટ અફેરથી શરૂઆત કરીશું અને દિવસભર શું શું વાંચ્યું એ પણ જોતા રહેજો અને વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. તો ચલો મળીએ આપણે કરંટ અફેરના લેક્ચર અટેમ્પ કરીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો અત્યારે આપણે કરંટ અફેરનું લેક્ચર એટેમ્પ કરી દીધું છે અને અમે આજે તારીખ 18 અને 19નું બે કરંટ અફેર હતું, કારણ કે કાલે વીકલી કરંટ અફેર હતું, એટલે આપણે આજે 2 દિવસનું કરંટ અફેરનું એટેમ્પ કર્યું છે. કયા કયા મુદ્દાઓ લખ્યા એ પણ તમને બતાવીશું, તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો જોઈ લઈએ આપણે કરંટ અફેર. તો મારા યોદ્ધાઓ, તો તારીખ 18-19 ઓગસ્ટનું 2025નું કરંટ અફેર છે. તેમાં પહેલો પ્રશ્ન છે, તાજેતરમાં સમાચારમાં રહેલ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ મણિપુરના રાજ્યપાલ અજયકુમાર ભલ્લાને કયા રાજ્યના રાજ્યપાલનો વધારાનો હવાલો સોંપ્યો? તો નાગાલેન્ડમાં, જેમાં લક્ષ્મી ગણેશનનો કે રા ગણેશ જે 19માં હતા એમનું નિધન પામે છે, એના સ્થાન મેળવ્યું. એમએસએસપી છે મણિપુરનું. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ Asian Open Short Track Speed Skating Trophy 2025 કયા આયોજિત થયું? તો દેહરાદૂનમાં હિમાદ્રી આઈસ રિંક ખાતે થયું. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ કિશ્તવાડમાં વાદળ ફાટવાથી 12 લોકોના મોત થયા, કયા રાજ્યમાં છે? જમ્મુ કાશ્મીરમાં, જે માર્ચલ માતાની યાત્રા થતી હતી ત્યાં જગ્યાએ. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ પ્રથમ મહિલા સંચાલિત સ્વચ્છ સ્ટ્રીટ ફૂડ હબ માઉલીનું ઉદ્ઘાટન કયા સ્થળે કરવામાં આવ્યું? તો કાંદીવલી, મુંબઈમાં કરવામાં આવ્યું છે. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ પુડુચેરીએ કઈ તારીખે તેને ડિવિજ્યુઅલ ટ્રાન્સપોર્ટ ડે ઉજવણી કરી? તો 16 ઓગસ્ટ. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ એશિયા કપ હોકી 2025નું આયોજન ક્યાં થયું? તો રાજગીર ઇન્ટરનેશનલ સ્ટેડિયમ, બિહારમાં, જ્યાં પ્રથમ વખત થયું છે. એનો માસ્કટ ચાંદ છે અને ચાંદને વાઘ એટલે વાઘને બધું સંકળાયેલું છે અને એની આવૃત્તિ 12મી છે. અને આપણો છેલ્લો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ લિએન્ડર પેસના પિતા વેસ પેસનું નિધન પામે છે, તે કઈ રમત સાથે સંકળાયેલ છે? હોકી, જેમણે 1972માં બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. અન્ય રમતો પણ સાથે સંકળાયેલ હતા, ફૂટબોલ જેવી કે ક્રિકેટ, રગ્બી. તો આટલો સુધી આપણે કરંટ અફેર લખ્યું છે મિત્રો. વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો આપણે ભૂગોળમાં ચેપ્ટર 6 દૂરસંચાર વિશે માહિતી મેળવીને મળીએ. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો આપણે ભૂગોળમાં જે ચેપ્ટર 6 હતું એ વાંચી લીધું છે, દૂરસંચાર વિશેની માહિતી મેળવી લીધી છે. તો બતાવી દઉં તમને દૂરસંચારમાં મેં કયા કયા મુદ્દાઓ લીધા, ઝડપથી વાંચી લીધી છે, આપણે વધારે એમાં વાંચવાનું હતું. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, આપણે દૂરસંચાર વિશે માહિતી મેળવી લીધી છે. એમાં સંચાર સાધનના જે વ્યક્તિગત, તેના બે પ્રકાર છે, વ્યક્તિગત સંચાર અને સમૂહ સંચાર. એમાં વ્યક્તિગતમાં ટેલિફોનની વિશે માહિતી મેળવી કે ટેલિફોનની શોધ ક્યારે થઈ હતી, ક્યારે થઈ હતી. એના પછી ફેક્સની, પછી ઇન્ટરનેટ ક્યારે શોધાયું એ વિશેની માહિતી છે મિત્રો. પછી ઈમેલ વિશે માહિતી છે. પછી સમૂહ સંચારમાં મુદ્રિત માધ્યમ, સમાચાર પત્રો, સામયિક, પ્રથમ સામયિક પત્ર ક્યારે હતું, આકાશવાણી, ઓલ ઇન્ડિયા રેડિયો વિશે માહિતી મેળવી. પછી દૂરદર્શન વિશે માહિતી છે મિત્રો.
પછી ફિલ્મો વિશે માહિતી છે ઘણી બધી. અત્યારે 79મો ફિલ્મફેર એવોર્ડ નોંધાયો 80મો ફિલ્મ પર, એ પણ માહિતી એમાંથી જોડી શકાય. પછી ઉપસંચાર છે, એમાં જે સાયન્સ અને ટેકમાં પણ કામમાં આવે છે, આ બધા ઘણા બધા પરીક્ષાઓમાં પૂછાય છે. પછી કમ્પ્યુટર વિશે માહિતી છે મિત્રો. તો આટલે સુધી માહિતી આપણે લખી છે. તો મિત્રો, આપણે દૂરસંચાર વિશે માહિતી મેળવી છે, તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. મળીએ આપણે ગણિતના લેક્ચર અટેમ્પ કરી. તો મારા યોદ્ધા, આપણે ગણિતમાં અને રીઝનિંગમાં આપણે કેલેન્ડર વિશે માહિતી મેળવી લીધી છે. તો કેલેન્ડરમાં કયા કયા ટાઈપના દાખલાઓ ગણ્યા અને કઈ રીતના દાખલાઓ ગણ્યા એ પણ માહિતી છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો જોઈ લઈએ આપણે કેલેન્ડરમાં શું શું માહિતી મેળવી. વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધા, તમે જોઈ શકો કે આપણે ગણિત રીઝનિંગમાં કેલેન્ડર વિશેની માહિતી મેળવી લીધી છે. એમાં લીપ વર્ષ, સામાન્ય વર્ષ એ વિશેની માહિતી મળી છે અને આપણે ઘણા પ્રકારના દાખલા ગણ્યા છે. અમુક વખત પૂછાય છે કે નીચેનામાંથી કઈ લીપ વર્ષ નથી, આવા પણ દાખલાઓ ઘણી વખત પૂછાતા હોય છે. કઈ લીપ વર્ષ છે, કઈ લીપ વર્ષ નથી, એવા પણ દાખલાઓ પૂછાતા હોય છે. પછી આવા પ્રકારના પણ દાખલાઓ પૂછાય છે. પછી વધારાના દિવસે છે, પછી 12 જાન્યુઆરી 2015 મંગળ હોય તો 34મા દિવસ પછી શું આવે, એ પણ પ્રકારના ટાઈપના બહુ પ્રકારના દાખલા, બધા ટાઈપના દાખલાઓ અહીંયા આપેલા છે મિત્રો. આપણે બધા ટાઈપના દાખલાઓ ગણ્યા ને ઘણી વખત પ્રશ્નો પૂછાતા હોય છે મિત્રો. એમાંથી હું તમને બતાવું તો મોસ્ટલી આ ટાઈપના વધારે પ્રશ્નો પૂછાય છે. 3 સપ્ટેમ્બર 1988ના રોજ કયો વાર હશે? એમાંથી આ ઘણા બધા આ ટ્રીકો, જે દિવસના કોડ છે, જે મહિનાના કોડ છે અને વર્ષના કોડ છે, એ પણ નાખવાના આવતા હોય છે. એના પછી તમને દિવસ મળી રહેતો હોય છે. તો જોઈ શકો મિત્રો, ઘણા બધા ટાઈપના આપણે દાખલાઓ ગણેલા છે. આ ટાઈપના આપણે એડવાન્સ સુધી પણ ગણેલા છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મળીએ આપણે સાયન્સ અને ટેકમાં જે મહત્વની સંસ્થાઓ છે એની વિશેની માહિતી મેળવી. વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, તો આપણે સાયન્સ અને ટેકમાં આપણે વૈજ્ઞાનિક ક્ષેત્રે મહત્વની સંસ્થાઓ વિશે માહિતી મેળવી છે, જેમ કે ઇન્કોસ્પાર અને ઈસરો, એવી આપણે સતીશ ધવન સ્પેસ છે, હરિકોટાવાળી છે, એ બધી માહિતી છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો જોઈએ કે મહત્વની સંસ્થાઓ કઈ વિશે માહિતી મેળવી. વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, જોઈ શકો કે અવકાશ સાથે સંકળાયેલ વિવિધ સંસ્થાઓ છે. એમાં પીઆરએલ છે. ઘણી વખતે આપણે બે વાક્યમાં પ્રશ્ન પણ પૂછાશે, તો આપણે લખી શકશું મેન્સમાં પણ અને પ્રિલિમમાં પણ. તો એના પછી ઇન્કોસ્પાર છે. એના પછી મિત્રો, ઈસરો વિશે માહિતી છે, ઘણા બધા પ્રશ્નો પૂછાતા હોય છે. પછી એએસએલ વિશે માહિતી છે, એમાં પ્રશ્નો પૂછાના છે, એ પણ છે. એના પછી મિત્રો, એનએસઆઈએલ છે, એસએસસી છે, પછી ઇનસ્પેસ છે, બીસેંગ છે, એના પછી VSSC છે, એમાંથી ઘણા બધા પ્રશ્નો પૂછાતા હોય છે. વિક્રમ સારાભાઈ વિશે છે, સતીશ ધવન વિશે છે, પછી અન્ય અવકાશી સંસ્થાઓ પણ વિશે માહિતી છે. તો આટલા સુધી આપણે કર્યું છે અને આ બધી મહત્વની સંસ્થાઓ આપણા રેવન્યુ તલાટીના સિલેબસમાં પણ છે અને પૂછાય પણ છે. તો ઘણી બધી સંસ્થાઓ છે. તો મિત્રો, વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો હવે આપણે થોડી વારમાં ફ્રેશ થઈને આપણે જઈશું ધાબા પર અને આપણે વિડીયોને અંત આપીશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, વાગી ગયા છે 6 અને આપણે આવીએ છીએ અત્યારે ધાબા પર હળવી કસરત કરવા. હા, તો આપણે આજે 100 દિવસ રણનીતિનો દિવસ હતો, આજે 38મો. તો આપણે સવારથી માંડીને સાંજ સુધી વાંચ્યું છે અને આજે વધારે લખ્યું નથી. તો સવારે આપણે કરંટ અફેર, એના પછી ભૂગોળમાં આપણે ચેપ્ટર 6 જે દૂરસંચાર વિશે માહિતી મેળવી, એના પછી ગણિતમાં આપણે કેલેન્ડર એટલે કે રિઝનિંગમાં આપણે કેલેન્ડર વિશે માહિતી મેળવી, એના પછી સાયન્સ અને ટેકમાં આપણે જે આપણા વિવિધ ક્ષેત્રે, વિજ્ઞાન ક્ષેત્રે જે મહત્વની સંસ્થાઓ છે એના વિશે માહિતી મેળવી. તો આપણે દિવસભર આજે આટલું જ વાંચ્યું છે અને આપણે 38મો દિવસ આજે પૂર્ણ થાય છે. તો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિશન તલાટી 9094. તો અત્યારે વરસાદ ગાજે છે એટલે આપણે થોડા થોડા છોટા ચાલુ થઈ ગયા છે, એટલે આપણે વિડીયોને અંત આપીશું, કારણ કે પછી નીચે જઈશું, કારણ કે લાઇટ જતી રહે. તો અત્યારે ચાર્જિંગ નહીં ફોનમાં. તો વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિશન તલાટી 9094. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
बहुत बहुत ધન્યવાદ.